તાજેતરમાં જ ટી ટ્વેન્ટી વિશ્વકપમાં ભારતીય ક્રિકેટ ટીમે શાનદાર પ્રદર્શન કરીને વિશ્વ વિજેતા બની છે, ત્યારે ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડી હાર્દિક પંડ્યાનું વડોદરા શહેરમાં ભવ્ય રોડ શો યોજીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ તાજેતરમાં જ વર્લ્ડ ચેમ્પિયન લેજન્ડ ફાઇનલ બે હજાર ચોવીસમાં શાનદાર વડોદરાના પઠાણ બંધુએ પ્રદર્શન કર્યું છે. શું તેમનું પણ રોડ શો યોજીને સ્વાગત કરવામાં આવશે?
થોડા સમય પહેલા ભારતીય ક્રિકેટ ટીમે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં તમામ દેશો સામે મેચમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી વિજય રહ્યા બાદ ફાઇનલ મેચમાં પણ શાનદાર વિજય મેળવી વિશ્વ વિજેતા બની હતી અને ટીમનું ભારતમાં મુંબઈ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ટીમના વડોદરાના ખેલાડી હાર્દિક પંડ્યાનું વડોદરામાં સોમવારે ભવ્ય રોડ શો યોજી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે તાજેતરમાં વર્લ્ડ ચેમ્પિયન લેજન્ડ ફાઇનલ બે હજાર ચોવીસની ક્રિકેટ મેચમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ યોજાઈ હતી, જેમાં પાકિસ્તાનની ટીમે છ વિકેટ એકસો છપ્પન રન કર્યા હતા, જેના જવાબમાં ભારતની ક્રિકેટ ટીમે પણ પાંચ વિકેટે એકસો ઓગણસાઠ રન નોંધાવી ભવ્ય વિજય મેળવ્યો હતો. આ મેચમાં વડોદરાના પઠાણ બંધુઓનું મહત્વનું યોગદાન રહ્યું હતું, જેમાં સેમીફાઇનલમાં ઇરફાન પઠાણે ઓગણીસ બોલમાં એકાવન રન બનાવ્યા હતા, જ્યારે યુસુફ પઠાણે પણ ત્રેવીસ બોલમાં ત્રેપન રન બનાવ્યા હતા. ત્યારે શું વડોદરાવાસીઓ આ બંને ક્રિકેટરોનું પણ હાર્દિક પંડ્યાની જેમ રોડ શો યોજી સન્માન સ્વાગત કરશે?